સુનિલભાઈ રાઠોડ, gujarati macchukathia darji જ્ઞાતિના અમે બધા સભ્યો છીએ અને છેલ્લા લગભગ એમ માનો ને કે 60-70 વર્ષથી gujarati darji macchukathia જ્ઞાતિનું સંચાલન વ્યવસ્થિત થાય છે. અમારી જ્ઞાતિની બે વાડી છે અને ટ્રસ્ટ લેવલે અમે સારામાં સારું બધા કારોબારીના મેમ્બરો અને બધા જ્ઞાતિજનો ભેગા થઈને કાર્ય કરી છીએ. પણ થયા છેલ્લા થોડા સમયથી અમારે જે પ્રતિભા સન્માન સમારંભ, એટલે કે દીકરા દીકરીઓ સારા નંબરે પાસ થયા હોય એનો પ્રતિભા સન્માન સમારંભ કરતા હોય છે. તો એમાં અમે એક પત્રિકા બહાર પડતા હોય કે જે ડોનેશન આપે છે એમની એક પત્રિકા બહાર પડતા હોય કે જે વ્યક્તિએ ડોનેશન આપ્યું એના નામ લખવાના હોય. તો એ નામ લખવાના મુદ્દે થોડો ઘણો વાદ વિવાદ થયો છે કે જમણી બાજુની બદલે ડાબી બાજુ, ડાબી બાજુની બદલે જમણી બાજુ. આ વાદ વિવાદનું ધીરે ધીરે મોટું સ્વરૂપ થયું. જ્ઞાતિજનોના બધા સભ્યોએ, કારોબારીના સભ્યો તથા જેમને વાદ વિવાદ છે એ બંને વચ્ચે સમાધાન કરવાના પૂરેપૂરા પ્રયાસ કર્યા, પણ ખૂબ આગળ વધી ગઈ હોવાથી હવે કારોબારીના મેમ્બર ઉપર પોલીસ કેસ થયા છે. એટલે કારોબારીના મેમ્બર વગર વાંકે, એવું લાગે છે બધાને કે વગર વાંકે એ પોતે કે જેલમાં 3થી 4 કલાક ગયા. એટલે દરેક જ્ઞાતિના સભ્યો બધાએ ભેગા થઈ આજે પોલીસ કમિશનરને આવેદન આપી છે કે ભાઈ, જ્ઞાતિ સુચારુ રૂપે ચાલે, ટ્રસ્ટ સુચારુ રૂપે ચાલે અને બીજા કોઈ પણ માણસો જ્ઞાતિના પ્રમુખ અથવા તો કારોબારીના મેમ્બર થવા તૈયાર થાય એ માટે અને આ લોકો નિર્વિઘ્ને આમાંથી છૂટી જાય અને બંને વચ્ચે સમાધાન થાય એવા પ્રયાસો અમે બધા જ્ઞાતિજન કરી છીએ અને એ બાબતનું જ અમે પોલીસ કમિશનરને આજે આવેદન પત્ર આપવા આવ્યા છીએ.